જ્યારે નોટબંધી પૂરી થઈ હતી તો આપણા દેશે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કર્યો હતો અને મિત્રો પછી દેશને લાગ્યું કે હવે ફરીવાર ક્યારે પણ નોટબંધી નહીં થાય પણ આવું ન થયું ફરી એકવાર બે અને હવે ફરી એકવાર દેશને એમ લાગી રહ્યું છે કે હવે બે ના નોટ બંધ થવા પછી હવે ફરીવાર નોટબંધી થવાનો તો કોઈ ચાન્સ જ નથી પણ આવું નથી મિત્રો ફરી એકવાર નોટબંધી થઈ શકે છે શું કામ થઈ શકે છે આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે મિત્રો ઘણા લોકોને એમ લાગે છે કે આઠ નવેમ્બર બે હજાર અને સોળ ની નોટબંધી ભારતીય ઇતિહાસની સૌથી પહેલી નોટબંધી હતી જેનાથી તે સમયે વિપક્ષે ખૂબ જ મોટો વિવાદ ઉભો કરી નાખ્યો હતો પણ મિત્રો અહીંયા વિપક્ષના નેતા એ વાતને ભૂલી ગયા હતા કે ઇતિહાસમાં ભારત દેશમાં એમની સરકાર હતી અને એમની સરકારમાં પણ ભારતમાં નોટબંધી થઈ છે મિત્રો તમારી જાણકારી માટે કહી દઉં કે બે હજાર સોળમાં જ્યારે પાંચસો અને ની નોટોને બંધ કરવામાં આવ્યું હતું આ જ્યારે નોટબંધી થઈ હતી ભારતીય ઇતિહાસની કોઈ પહેલી કે બીજી નહીં પણ ત્રીજી નોટબંધી હતી જાન્યુઆરી ઓગણીસો ના દિવસે વિશ્રીએન ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા સર આર્ચીબાલ વેબલે બ્રિટિશ રાજ્ય દરમિયાન કરી હતી તે સમયે મિત્રો હજાર પાંચ હજાર અને દસ હજારની નોટોને પરમેન્ટલી ભારત દેશમાંથી બંધ કરવામાં આવ્યું હતું શું ધયો મિત્રો પાંચ હજાર અને દસ ના નોટ સાંભળીને ઝટકો લાગ્યો હશે પણ આ વાત સાચી છે તે સમયે પાંચ હજાર અને દસ ની નોટો પણ ચલણમાં હતી પણ મિત્રો તે સમયે મીડિયા એટલી એક્ટિવ નહોતી માટે આ નોટબંધી શું કામ કરવામાં આવી અને આનો ફાયદો સરકારને કેવી રીતે મળ્યો આના ઉપર કોઈ ડેટા અવેલેબલ નથી પણ મિત્રો આ નોટબંધીને લોકો વધારે ભાવ એટલા માટે પણ નથી આપતા કારણ કે પછી આઝાદી પછી ઓગણીસો ને ચોપનમાં જે સરકાર આવી એ સરકારે ફરી એકવાર માર્કેટમાં પાછા હજાર પાંચ હજાર અને દસ ના નવા નોટો લાવી દીધા આનાથી ગાડી પાછી ત્યાં જ આવી ગઈ જ્યાંથી ઉપરી હતી આના પછી મિત્રો આ ઇતિહાસમાં આગળનો પાનો જોડાયો વર્ષ ઓગણીસો અને અઠોતેરમાં જ્યારે તે સમયના પ્રધાનમંત્રી મોરારજી દેસાઈએ ફરી એકવાર હજાર પાંચ હજાર અને દસ હજારની નોટોને બંધ કરી નાખી અને આ નોટબંધી પાછળનો કારણ હતો કે લોકો પાસે ગેરકાનૂની રીતે અનઓફિશિયલી જે ટેક્સની ચોરી કરીને જે રકમ જમા થઈ રહી હતી એને બહાર લાવી શકાય પણ મિત્રો ત્યારે આપણા જેવા સાધારણ વ્યક્તિઓને એટલા માટે વધારે તકલીફ નહોતી થઈ કારણ કે તે સમયના હજાર રૂપિયા આજના બે લાખ રૂપિયા બરાબર હતા આના લીધે હજાર કે પછી એનાથી વધારે રકમની નોટ રાખવા વાળાની સંખ્યા એટલી હતી જ નહીં અને ત્યારે ખૂબ જ ઓછા એકદમ ઘણા જ ઓછા લોકોને નોટ બદલવાની જરૂર પડી હતી હવે મિત્રો જ્યારે આટલા મોટા નોટોને બંધ કરી દેવામાં આવ્યું તો સો રૂપિયાની નોટની જે ડિમાન્ડ હતી એ ખૂબ જ વધી ગઈ હતી કારણ કે મોટામાં મોટી ટ્રાન્ઝેક્શન લોકો સોની નોટથી જ કરવા માટે મજબૂર હતા જ્યારે સોની નોટની ડિમાન્ડ ખૂબ જ વધી ગઈ ત્યારે સરકારે મજબૂર થઈ અને ઓગણીસો અને સત્યાસીમાં પાંચસોની નોટ લોન્ચ કરી અને એના પછી વર્ષ બે હજાર સુધીમાં હજારની પણ નવી નોટો માર્કેટમાં ઉતારી જેનાથી માર્કેટમાં બેલેન્સ બનેલો રહે હવે મિત્રો વર્ષ બે હજાર સુધી જે સંતુલન માટે પાંચસો અને હજારના નોટ લાવવામાં આવ્યા હતા એ પોતે જ વર્ષ બે હજાર સોળ આવતા આવતા અસંતુલનનું કારણ બની ગયા કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના એક ઓફિશિયલ ડેટાના આધારે વર્ષ બે હજાર અને સોળમાં પબ્લિક પાસે રહેલી છ્યાસી ટકા કરન્સી પાંચસો અને હજારના નોટોના રૂપમાં જ હતી અને આમાંથી મિત્રો લગભગ સાહીઠ ટકાથી પણ વધારે માર્કેટમાં બ્લેક મનીના રૂપમાં સર્ક્યુલેટ કરવામાં આવી રહી હતી જો એક એસ્ટિમેટ આપવામાં આવે તો લગભગ મિત્રો તે સમયે આ આંકડો માર્કેટમાં ચૌદ લાખ કરોડ રૂપિયાની બરોબર હતો હવે મિત્રો આ આંકડો જ્યારે સરકારની નજરમાં આવ્યો તો એ ખૂબ જ મોટો કઠોર પગલો લેવાની જરૂર પડી ગઈ અને આના રિઝલ્ટમાં આઠ નવેમ્બર અને બે હજાર સોળમાં માં રાત્રે બાર વાગે મોદીજી લાઈવ આવ્યા અને નવ નવેમ્બરથી પાંચસો માર્કેટમાં બંધ કરી દેવામાં આવી અને એના પછી આના બદલામાં પાંચસોના નવા નોટો અને સાથે સાથે બે હજારના ના નોટો લોન્ચ કરવામાં આવ્યા આમ તો આપણે બધા જાણીએ છીએ કે આ નોટબંધી પાછળનો સૌથી મોટો કારણ દેશમાં ભ્રષ્ટાચારને ઓછો કરવાનો હતો પણ મિત્રો આના સિવાય પણ આ નોટબંધી પાછળ ઘણા બધા કારણ હતા પહેલો કારણ તે સમયે માર્કેટમાં ઘણા બધા પાંચસો અને હજાર રૂપિયાના નકલી નોટો આવી ગયા હતા અને આના લીધે મિત્રો ઇન્ટરનેશનલ માર્કેટમાં રૂપિયાની વેલ્યુ ઉપર ખૂબ જ મોટા પાયે અસર થઈ રહી હતી તો સરકારે વિચાર્યું કે વારંવાર ગાઈડલાઇન જારી કરવાથી સારું છે કે એક વારમાં નોટોને જ બંધ કરી દેવામાં આવે અને હકીકતમાં બે હજાર સોળની નોટબંધી પછી માર્કેટમાંથી નકલી નોટો જે માર્કેટમાં ફરી રહી હતી એ ગાયબ થઈ ગઈ બીજો જે સૌથી મોટો કારણ હતો એ હતો કે લગાતાર એવી ખબરો આવી રહી હતી એવા દાવા કરવામાં આવી રહ્યા હતા કે ભારતીય મુદ્રાથી આતંકવાદીઓને ફંડિંગ કરવામાં આવી રહી છે પણ નોટબંધી પછી જ્યારે એ ભારતીય મુદ્રા રહી જ નહીં તો પછી ફંડિંગ માટે વાપરવામાં આવતા પૈસા પણ બેકાર થઈ ગયા મિત્રો જે ત્રીજો સૌથી મોટો કારણ હતો એ હતો ભારતીય ઇકોનોમીને કેશલેસ બનાવવાનો જેનાથી ટેક્સ વેજન અને બ્લેક મની ને ઓછી કરી શકાય આજે મિત્રો તમને એક શાકભાજીવાળાથી લઈ અને પછી ફાઈવ સ્ટાર હોટલમાં ઓપ્શન મળી જાય છે યુપીઆઈ એપ માધ્યમથી થઈ શકે છે આનાથી તમારા દ્વારા ખર્ચ કરવામાં આવતા રૂપિયા ના ખાલી બેંક નજરમાં રહે છે પણ એની સાથે સાથે બેંક પાસે હરેક ડિટેલ રહે છે એક એક ડિટેલ રહે છે તમે પૈસા ક્યાંથી કમાવ્યા અને ક્યાં ખર્ચ કર્યા

ખાલી ડેઢ કરોડ એવા લોકો છે જે પાંચ લાખ રૂપિયા થી ઉપર કમાવે છે પણ મિત્રો આ ડેટાને ચેલેન્જ કરે છે એરલાઇન દ્વારા સબમિટ કરવામાં આવેલી એક રિપોર્ટ જેના અનુસાર વર્ષ લગભગ કરોડ ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં ટ્રાવેલ કર્યું હતું હવે મિત્રો ભલે તમે નાનીમાં નાની ફ્લાઇટ શું કામ નથી લેતા તમારો ઓછામાં ઓછો પંદર હજાર રૂપિયાનો ખર્ચો તો થશે જ એકવાર જવા માટે ઉપરથી વિદેશમાં જઈને રહેવાનું ખાવાનું અને ફરવાનો ખર્ચો અલગ આ રિપોર્ટ પછી મિત્રો સરકારનો પણ એ જ સવાલ હતો કે જો આપણા આખા દેશમાં પાંચ લાખથી ઉપર સંખ્યા ખાલી કરોડ છે તો પછી દેશમાં ખાલી એક જ વર્ષમાં ત્રણ કરોડ લોકો કેવી રીતે એક ઇન્ટરનેશનલ ફ્લાઇટને અફોર્ડ કરી શકે છે અને મિત્રો આ ટ્રીપને ટ્રેક કરીને એ લોકોને પણ ટેક્સના દાયરામાં લાવી શકાય છે જે આનાથી બચવાની કોશિશ કરી રહ્યા છે હવે મિત્રો જ્યારે માર્કેટમાં જે નવા નોટો આવ્યા હતા પાંચસો અને બે હજારના જે નવા નોટો આવ્યા હતા ત્યારે પણ લોકો સરકારને ખરી રહ્યા હતા કે સરકારે નોટ લાવીને તો બ્લેક મની ઉલટો પ્રમોટ કરી છે કારણ કે બે નોટને રાખવામાં તો બ્લેક મની રાખવું ખૂબ જ વધારે સરળ બની જશે પણ મિત્રો તમને જાણીને હેરાની થશે કે સરકારને પહેલાથી જ આ વાતની સારી રીતે ખબર હતી અને આ જ કારણે મિત્રો ફરી એકવાર નોટબંધી કરી દેવામાં આવી બે હજારના નોટોને ફરી બંધ કરી દેવામાં આવ્યા તો આ છે આખો નોટબંધીનો ઇતિહાસ મિત્રો અત્યાર સુધી હવે આગળ શું શું હવે ફરી એકવાર ભારત દેશમાં નોટબંધી થઈ શકે છે શું પાંચસોની નોટ નો નહીં પણ શું સરકાર ફરી એકવાર બંધ કરી નાખશે હવે મિત્રો આ સાંભળીને તમારા હવે પાંચસો ના નોટ ગોતવાનું ચાલુ ન કરી દેતા બસ એટલું સમજી લો કે આ જે નોટબંધી હવે થશે એ થોડીક અલગ પ્રકારની નોટબંધી છે હવે આ નોટબંધી અલગ પ્રકારની કેવી રીતે છે આ વાતને મિત્રો ધ્યાનથી સાંભળજો મિત્રો જો તમે થોડોક વિચારશો તો બે હજારની નોટ જ્યારે બંધ થઈ તો બે હજારની નોટો બંધ થઈ એનાથી પહેલા માર્કેટમાં બે હજારની નોટો એટલી હતી જ નહીં કારણ કે બે હજાર ના નોટ બંધ થવાથી પહેલા જ બે હજાર ના નોટ આપણે ઘણા જ ઓછા જોવા મળતા હતા આપણને અને આ જ જિજ્ઞાસાના ચાલતા મિત્રો એક વ્યક્તિએ આરટીઆઈ ફાઇલ કરી અને ત્યારે મિત્રો ખબર પડી કે આરબીઆઈ એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ પાછલા અઢી ત્રણ વર્ષોથી બે હજારના નવા નોટ છાપ્યા જ નહોતા જવાબમાં એ વ્યક્તિને ને ખબર પડી કે બે હાજર સોળ થી કરી અને મિત્રો આ જે મોટા નોટો હતા બે હાજર ના એ માર્કેટમાં ગાયબ થઈ ગયા હતા આરબીઆઈ પાસે પાછા નોટા પહોંચ્યા ઘણી મોટી સંખ્યાના બે ના નોટો માર્કેટમાંથી ગાયબ થઈ ગયા હતા મતલબ એકદમ સાફ છે કે બ્લેક મની ના રૂપમાં સંતાડી દેવામાં આવ્યા હતા આનો જવાબ એકદમ સરળ છે કે જો મોટા નોટો માર્કેટમાં રહેશે જ નહીં તો બ્લેક મનીને સંભાળીને રાખવું એટલું વધારે સરળ નહીં હોય અને ઉપરથી માર્કેટમાં જે કેશ ઓછો થશે એ અલગ તો આવી રીતે પહેલી નોટબંધી થઈ બીજી નોટબંધી થઈ ત્રીજી થઈ પછી ચોથી બે હજારના નોટના રૂપમાં થઈ અને હવે મિત્રો જો હું કહું કે આવનારા સમયમાં હજી પાંચસોની નોટ પણ બંધ કરવામાં આવશે તો આ વાત ખોટી નથી મિત્રો કારણ કે જો સરકારને પહેલાથી ખબર હતી કે બે હજારના ના નોટ બંધ કરવા પડશે એટલા માટે એને પહેલાથી બે હાજરના નોટોને છાપવાનું બંધ કરી નાખ્યો હવે હમણાં તો આપણી પાસે પાંચસોના નોટો તો રહ્યા છે છે એવું નથી કે નોટ માર્કેટમાં ઓછા થઈ ગયા પણ હજી પણ જો આવી કોઈ બધી વસ્તુઓ બનવાનું ચાલુ થઈ જાય ફરી એકવાર તો પછી પાંચસોની નોટ નોટોને પણ બંધ કરવાનો ફેસલો લેવો પડી શકે છે અને મિત્રો જો પાંચસોની નોટ પણ બંધ થઈ જાય તો આના કારણે કેશલેસ પેમેન્ટ વધી જશે પબ્લિકના વધારેમાં વધારે રૂપિયા બેન્કોમાં રહેશે અને ઉપરથી આજકાલ તો બધું મોબાઈલ નંબરથી લિંક થઈ ગયું છે તો પછી તમે એમેઝોન ફ્લિપકાર્ટ કોઈ પણ પ્લેટફોર્મ ઉપરથી ગમે તે વસ્તુ સુકામ ન લેવો સરકાર પાસે તમારા દ્વારા ખર્ચ કરવામાં આવેલા એક એક રૂપિયાનો હિસાબ પડેલો હશે આનાથી મિત્રો જે લોકો ટેક્સની ચોરી કરે છે એ લોકોની ધીમે ધીમે પોલ ખુલવા લાગશે કારણ કે મિત્રો કાળો નાણો ક્યાંક ને ક્યાંક તો વાપરશો ને અને જ્યારે વાપરશો તો સરકારની નજરમાં આવી જશો અને ઝડપાઈ જશો તો મિત્રો બે હજારની નોટને બંધ કરવાથી શું માર્કેટમાં રહેલી બ્લેક મની ઉપર અસર પડ્યું છે અને શું આવનારા સમયમાં આપણને પાંચસોની નોટબંધી પણ જોવા મળશે આના ઉપર તમારા શું વિચાર છે મિત્રો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ